Gujarat ની અંદર લોકસભાની ચૂંટણી દરમિયાન ક્ષત્રિય સમાજનું એક વિશાળ, એક મોટું આંદોલન સરકાર સામે ઊભું થયું હતું. આંદોલનની અંદર અમરેલીના પાટીદાર સમાજના નેતા એ ખુલ્લેઆમ મેદાનની અંદર આવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે તમારો જવતલિયો ભાઈ હજુ બેઠો છે, તમારે કોઈ મહિલાઓએ મેદાનમાં આવવાની જરૂર નથી, તમારે કોઈ મહિલાઓએ આંદોલન કરવાની જરૂર નથી. હું વાત કરી રહ્યો છું અમરેલી જિલ્લાના કોંગ્રેસના દિગ્ગજ નેતા, અને એ દિગ્ગજ નેતાએ ખુલ્લેઆમ એ મીડિયા સમક્ષ આવીને તેમણે કહ્યું હતું કે તમારો જવતલિયો ભાઈ હજુ બેઠો છે. હવે એ જ જવતલિયા ભાઈના એ જે શબ્દો હતા એ શબ્દોના આધારે અમરેલીની જે દીકરીઓ, અમરેલીની જે પાટીદાર સમાજની દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું, એ સરઘસ કાઢવાને મામલે હવે ક્ષત્રિય સમાજ પણ મેદાને આવ્યો છે. ક્ષત્રિય સમાજના ભાવનગરના યુવકે એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કર્યો છે અને તે વિડીયો થકી તેને કહ્યું છે કે હજી અમારા જવતલિયા મામાની દીકરીની જો સરાઆમ જાહેરની અંદર આ પ્રકારે સરઘસ કાઢવામાં આવે તો ક્ષત્રિય સમાજ આ વાતને કદી ના ભૂલી શકે. હવે ક્ષત્રિય સમાજના તમામ યુવાનો પણ આજે અમરેલી પહોંચે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે, કેમ કે સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે પાટીદાર સમાજની એ દીકરી એ અમારા જવતલિયા મામાની એ દીકરી છે અને જવતલિયા મામાની દીકરીની ઇજ્જત બચાવવી અમારી ફરજ છે. એટલે ક્ષત્રિય સમાજના તમામ યુવાનોને અપીલ કરવામાં આવી છે કે દીકરીની બચાવવા માટે એ દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું હતું તે સરઘસમાં હવે દીકરીના પરિવારના પડખે ઊભું રહેવા માટે એ ક્ષત્રિય સમાજના યુવાનોએ પણ અપીલ કરી છે અને તેઓ પણ જવાના છે. શું કઈ આખી ઘટના હતી, ક્ષત્રિય સમાજના જે યુવકે અપીલ કરી છે, શું અપીલ કરી એ પણ તમે સાંભળો.
અમરેલીની અંદર આજે શરમજનક ઘટના બની. એ દીકરી માત્ર પાટીદાર સમાજના દીકરી નહીં, પણ એક ક્ષત્રિય યુવાન તરીકે કહું છું કે એ અમારા જવતલિયા મામાની દીકરી છે. આ દીકરીને ન્યાય અપાવવા માટે થઈ અને ક્ષત્રિય યુવાન તરીકે અમારે આ સરકારની સામે જે કાંઈ પણ લડત લડવી પડશે અમે લડશું. ક્ષત્રિય સમાજના તમામ યુવાનોને એક વિનંતી કરવા માંગુ છું કે આપણે એ વાત ભૂલી ન જતા કે આપણી Asmita Andolan વખતે આ અમરેલીના જ પાટીદાર સમાજના જે આપણા જવતલિયા મામા થઈને આવ્યા હતા ત્યારે એમને એક શબ્દ કીધો હતો કે મારી બહેનોએ ચિંતા કરવાની જરૂર નથી, એના જવતલિયા હજી જીવે છે. અને આજ એ જ અમરેલીના દીકરી સાથે આવી શરમજનક ઘટના આ સરકાર દ્વારા કરવામાં આવતી હોય ત્યારે એક ક્ષત્રિય તરીકેની સાથે ઊભું રહેવું એ આપણી ફરજ છે. ખાલી કલ્પના કરજો કે એક જુવાન દીકરીને ભર બજારની અંદર એક ગુનેગારની જેમ એનું સર્કસ કાઢવામાં આવ્યું ત્યારે આ દીકરી ઉપર શું વીતતી હશે, એના માવતર ઉપર શું વીતતી હશે, એના પરિવાર ઉપર શું વીતતી હશે. Gujarat સરકાર નારીને માન ના આપી શકો તો ચાલશે, પણ નારીનું અપમાન તો ન કરો. છેલ્લા ઘણા સમયથી Gujarat ની અંદર ઘણી બધી બળાત્કારની ઘટનાઓ બની. આ બળાત્કારની ઘટનામાં તમે પીડિતોને ન્યાય ન અપાવી શકો તો કાંઈ નહીં, પણ આ Gujarat ની દીકરીઓને આવી રીતના અપમાનિત તો ન કરો. આ દીકરીની સાથે એક ક્ષત્રિય યુવાન તરીકે આ દીકરીની લડતમાં જ્યાં જરૂર પડે ત્યાં દીકરીની સાથે અમે છીએ અને તમામ રીતના રહેશું.
અમરેલીની અંદર આજે શરમજનક ઘટના બની. એ દીકરી માત્ર પાટીદાર સમાજના દીકરી નહીં, પણ એક ક્ષત્રિય યુવાન તરીકે કહું છું કે એ અમારા જવતલિયા મામાની દીકરી છે. આ દીકરીને ન્યાય અપાવવા માટે થઈ અને ક્ષત્રિય યુવાન તરીકે અમારે આ સરકારની સામે જે કાંઈ પણ લડત લડવી પડશે અમે લડશું. ક્ષત્રિય સમાજના તમામ યુવાનોને એક વિનંતી કરવા માંગુ છું કે આપણે એ વાત ભૂલી ન જતા કે આપણી Asmita Andolan વખતે આ અમરેલીના જ પાટીદાર સમાજના જે આપણા જવતલિયા મામા થઈને આવ્યા હતા ત્યારે એમને એક શબ્દ કીધો હતો કે મારી બહેનોએ ચિંતા કરવાની જરૂર નથી, એના જવતલિયા હજી જીવે છે. અને આજ એ જ અમરેલીના દીકરી સાથે આવી શરમજનક ઘટના આ સરકાર દ્વારા કરવામાં આવતી હોય ત્યારે એક ક્ષત્રિય તરીકેની સાથે ઊભું રહેવું એ આપણી ફરજ છે. ખાલી કલ્પના કરજો કે એક જુવાન દીકરીને ભર બજારની અંદર એક ગુનેગારની જેમ એનું સરકસ કાઢવામાં આવ્યું ત્યારે આ દીકરી ઉપર શું વીતતી હશે, એના માવતર ઉપર શું વીતતી હશે, એના પરિવાર ઉપર શું વીતતી હશે. Gujarat સરકાર નારીને માન ના આપી શકો તો ચાલશે, પણ નારીનું અપમાન તો ન કરો. છેલ્લા ઘણા સમયથી Gujarat ની અંદર ઘણી બધી બળાત્કારની ઘટનાઓ બની. આ બળાત્કારની ઘટનામાં તમે પીડિતોને ન્યાય ન અપાવી શકો તો કાંઈ નહીં, પણ આ Gujarat ની દીકરીઓને આવી રીતના અપમાનિત તો ન કરો. આ દીકરીની સાથે એક ક્ષત્રિય યુવાન તરીકે આ દીકરીની લડતમાં જ્યાં જરૂર પડે ત્યાં દીકરીની સાથે અમે છીએ અને તમામ રીતના રહેશું.
અમરેલીના પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીએ એક ક્ષત્રિય Asmita Andolan ચાલી રહ્યું હતું અને આંદોલન દરમિયાન મહિલાઓ જ્યારે આંદોલનની અંદર મેદાને આવી હતી ને આખું આંદોલનની અંદર મહિલાઓની જે મહત્વની ભૂમિકા હતી એ ભૂમિકા અંતર્ગત તમામ મહિલાઓ જ્યારે આંદોલનની અંદર હતી ત્યારે પરેશ ધાનાણીએ સોશિયલ મીડિયાની અંદર અને મીડિયા સમક્ષ આવીને કહ્યું હતું કે ક્ષત્રિય સમાજની કોઈ પણ બહેન દીકરીઓએ મેદાને આવવાની જરૂર નથી, આંદોલનની અંદર આવવાની જરૂર નથી, હજુ તમારા જવતલિયા ભાઈ જીવી રહ્યા છે, આ આંદોલનને અમે આગળ વધારીશું. જો કે હવે એ આંદોલનની અંદર જે પરેશ ધાનાણી મેદાને આવ્યા હતા એ જ પરેશ ધાનાણીના એ શબ્દોને લઈને ક્ષત્રિય સમાજના યુવકો પણ હવે મેદાને આવ્યા છે અને તેમનું એ કહેવું છે કે અમારા જવતલિયા મામાની આ દીકરી છે અને જવતલિયા મામાની દીકરીની લાજ બચાવવો એ અમારો ધર્મ છે, એટલા માટે જ હવે અમે પણ જ્યાં પણ જરૂર પડશે એ પરિવારની સાથે ઊભા રહીશું, એ દીકરીની સાથે અમે ઊભા રહીશું. એટલે કે હવે જે આખી ઘટનાની અંદર Patidar Samaj મેદાને છે, પાટીદાર સમાજની બેઠકો ચાલી રહી છે, એ બેઠકોની વચ્ચે ક્ષત્રિય સમાજના યુવકનું આહવાન, એટલે હવે અમરેલીની અંદર પાટીદારની સાથે ક્ષત્રિય સમાજ પણ એ પાટીદાર સમાજની દીકરીને બચાવવા માટે મેદાને આવી ચૂક્યો છે. આપનું શું માનવું છે અમારા અહેવાલને લઈને અને ખાસ અમરેલીની આ ઘટના લઈને આપનો શું અભિપ્રાય છે તમારા કમેન્ટ સેક્શનની અંદર લખજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.